10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે લીંબડી સ્પોર્ટ્સ સંકુલ ખાતે ઉજવણી કરાઈ હતી. યોગ દિવસે લીંબડી ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા તેમજ લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુ પટેલ ખાસ ઉપસ્થિત રહીને યોગમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે લીંબડી નગરપાલિકા પ્રમુખ, ગુજરાત હાથશાળ નિગમ પૂર્વ ચેરમેન, લીંબડી શહેર ભાજપ પ્રમુખ, ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ દરેક વિભાગના સરકારી કર્મચારીઓ, અધિકારીઓ, યોગ શિક્ષકો, લીંબડી શહેરના દરેક સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં આજે છેલ્લા 10 વર્ષથી આ યોગાની શરૂઆત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ કરેલી. આજે સમગ્ર વિશ્વ આજે જ્યારે સાથે જોડાઈ ગયું છે ત્યારે સમગ્ર સંસ્થાઓ, ધાર્મિક જગ્યાઓ પર, દરેક પ્રવાસન જેવા સ્થળો છે એવા સ્થળો ઉપર તમામ સંસ્થાઓ અને તમામ વિદ્યાર્થીઓ, આ રાજ્યના, આ વિશ્વના બાળકો, યુવાનો અને સૌ વડીલો પણ યોગા માટે જોડાણા છે. હું એ બધાને આજના આ 21મી જૂન યોગા દિવસ, 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે હું સમગ્ર તમામ વિદ્યાર્થીઓ, બાળકો અને જે તમામ યોગમાં જોડાયેલા તમામ ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે આવકારું છું. યોગા માટે વધારે જોડાય, ખૂબ પ્રયત્ન કરે અને પોતાનું જીવન ખૂબ તંદુરસ્ત બનાવે એના માટે આ યોગાનો વિષય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ખૂબ સારી રીતે ઉજવે છે.